Banaskantha જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નગરપાલિકા ખાતે આજે આરસીએમની અધ્યક્ષસ્થાને સંકલન બેઠક યોજાઈ હતી અને આ સંકલન બેઠકમાં પાલનપુર સહિત પાટણ નગરપાલિકાના જે નગરપાલિકાઓ છે તેની બેઠક મળી હતી અને આ બેઠકમાં જે જે લોકોને જે પ્રશ્નો છે આ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. તમને સીધા એ દ્રશ્યો પાલનપુર નગરપાલિકાના બતાવવા જઈ રહ્યા છે કે આજ નગરપાલિકામાં આજે આરસીએમની બેઠક મળી હતી અને આ બેઠકની સાથે જે જિલ્લાના પાટણ સહિત બનાસકાંઠા જિલ્લાના જે ધારાસભ્યો છે આ ધારાસભ્યોની અધ્યક્ષ સ્થાનમાં આ બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં મુખ્ય મુદ્દો સરકારનો એ જ છે કે જે નગરપાલિકા દ્વારા જે શાસન કરવામાં આવે છે આ શાસનમાં ક્યાંક ને ક્યાંક લોકોને તકલીફ પડી રહી છે અને આ તકલીફને લઈને અનેક વાર જે જે તકલીફો છે આ તકલીફો સરકાર સુધી પહોંચી છે અને સરકાર દ્વારા જીઆર પસાર કરવામાં આવે છે. અને આ જીઆરને લઈને આજે સૌ પ્રથમવાર બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નગરપાલિકા ખાતે પાટણ અને બનાસકાંઠા જે નગરપાલિકા આવેલી છે આ નગરપાલિકાની સંકલન સમિતિની બેઠક મળી હતી. જોકે આ સંકલન સમિતિમાં જે બેઠકો છે આ બેઠકમાં એક જ મુદ્દો હતો કે પાલનપુર સહિત બનાસકાંઠા સહિત જે પાટણ નગરપાલિકા છે આ પાટણ નગરપાલિકામાં જે લોકો છે લોકો જે વેરા ભરે છે અને આ વેરાને લઈને લોકોને કયા પ્રકારની અગવડતાઓ પડે છે, કેટલી મુશ્કેલીઓ છે અને કઈ કઈ રજૂઆતો છે અને આ રજૂઆત સરકાર સુધી કેમ પહોંચે છે તેને લઈને આ બેઠક મળી હતી. જોકે આ તમામ બાબતને લઈને વિપક્ષના નેતા દ્વારા જે આરસીએમ જે અધિકારી છે અધિકારી જોડે શું વાત કરી અને કયા મુદ્દાઓને લઈને ચર્ચા કરી તે પણ તમે સાંભળો.
આરસીએમની સંકલન બેઠક બાદ તમે એમને મળ્યા છો, કયા પ્રશ્નો?
આજે પાલનપુર નગરપાલિકામાં આરસીએમ મુલાકાતે અને સંકલનની મિટિંગ અંગે આવેલા હતા. સાહેબ સાથે મુલાકાત કરી ને પાલનપુર શહેરના જે પેચીદા પ્રશ્નો છે, ખાસ કરીને એરોમા સર્કલ ટ્રાફિકનો પ્રશ્ન છે, માનસરોવરનું બ્યુટિફિકેશનનું જે કામ ચાલી રહ્યું છે એની હલકી ગુણવત્તા બાબતે, પાલનપુર નગરપાલિકામાં વર્ષોથી જે મહેકમ ચાલી રહ્યું છે એના કારણે કર્મચારીઓની ઘટના કારણે લોકોને સુવિધા નથી આપી શકાતી, તો મહેકમ વધારવા માટે થઈ અને પાલનપુર શહેરની અંદર કરોડો રૂપિયા સરકાર આપવા છતાં બી જે જાહેર રોડ રસ્તાઓની કામગીરી છે એ દર છ મહિને બનાવ્યા પછી તૂટી જાય છે. દરેક કોન્ટ્રાક્ટ પેટા કોન્ટ્રાક્ટમાં જ ચાલતો હોય છે, એના અંગે રજૂઆત કરવામાં આવી. અને અત્યારે માનસરોવર તળાવની આજુબાજુ જે જગ્યા આશરે લગભગ ચુંબોતેર ફૂટ જેટલી જગ્યા, ચુંબોતેર હજાર ફૂટ જેટલી જગ્યા લુપ્ત થઈ ગઈ છે, એ જગ્યા અંગે આજે રજૂઆત કરી. પાલનપુર શહેરની સાફ સફાઈ અંગે માટે થઈને સાહેબને વાત કરી કે સાહેબ, આવા જે પ્રશ્નોના કારણે પાલનપુર શહેરની જનતા પરેશાન છે. પૈસા આપવા લોકોને ટેક્સ ભરવા છતાં બી આના કારણે લોકોને સુવિધા નથી મળતી, તો આ અંગે આપ અંગત રસ લઈ તપાસ કરી અને ભવિષ્યની અંદર પાલનપુર નગરપાલિકાનો વહીવટ સુધરે અને પ્રજાજનોને સારી સુવિધા આપી શકાય એ અંગે રજૂઆત કરવામાં આવી. સાહેબનો રિસ્પોન્સ બી સારો મળ્યો છે, એમને મુદ્દા નોટ બી કર્યા છે. જરૂર પડશે તો થોડા સમય પછી ફરીથી સાહેબને મળી અને રજૂઆત કરીશું.
તમે જોયું તે પ્રકારે જે કોંગ્રેસના જે નેતા છે, નેતાએ આરસીએમને રજૂઆત કરતા કહ્યું કે પાલનપુરના અનેક એવા પડતર પ્રશ્નો છે, આ પડતર પ્રશ્નો લઈને અનેક રજૂઆત કરવામાં આવે છે, પરંતુ આ નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. એવા એવા પ્રશ્નો છે કે જે વર્ષોથી પીડાઈ રહ્યા છે લોકો, જેવા કે રોડ રસ્તા છે, ગટર લાઇન છે, ઉભરાતી ગટરો છે, આ તમામ બાબતને લઈને આરસીએમને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે હવે જોવું રહ્યું કે સરકાર દ્વારા અને આરસીએમ જે અધિકારી છે, અધિકારી દ્વારા આદેશ બાદ નગરપાલિકા દ્વારા આજે લોકોને પડતી તકલીફો છે, આ તકલીફમાં કેટલી ઊણી ઉતરે છે તે તો આવનારો સમય બતાવશે. આજ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.